નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉકાઈ ખાતે રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નિર્માણ પામશે અત્યાધુનિક એસટી બસ સ્ટેશન, રાજ્યના મંત્રી દ્વારા કરાયું ખાતમુહૂર્ત. TAPI જિલ્લાના નવનિર્મિત ઉકાઈ તાલુકાના મુખ્ય મથક ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ અને રમતગમત વિભાગના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ભૂમિપૂજન કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે બસ સ્ટેન્ડ આધુનિક સુવિધા સાથે નિર્માણ પામશે, જેમાં ધારાસભ્ય કુંવરજીભાઈ સહિત અધિકારી અને પદ અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢ નગરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાંગ્લાદેશના પૂતળાને ચપ્પલ મારી પૂતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો. સોનગઢ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠન દ્વારા બાંગ્લાદેશના પૂતળાને ચપ્પલ મારી તેનું દહન કરી વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ હિન્દુ સમાજનું રક્ષણ કરવા અને ન્યાય મળેની માંગ સાથે દેખાવો કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. વાલોડના અંબાજ ગામે શેરડી કટિંગ કરી પગપાળા જઈ રહેલા મજૂરને બાઇક ચાલકે ટક્કર મારી ઈજાઓ પહોંચાડી. વાલોડ પોલીસ મથક ખાતેથી રવિવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ અંબાજ ગામની સીમમાં સુભાષ પાલવા શેરડી કટિંગની મજૂરી કરી પોતાના પડાવ પાસે જઈ રહ્યા હતા, ત્યારે મોટરસાયકલના ચાલક નીતેશ ચૌધરીએ પાછળથી ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સુભાષભાઈને ઈજાઓ પહોંચી હતી. જે બનાવને પગલે પોલીસે મોટરસાયકલના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે. ઉચ્છલ પોલીસ મથક ખાતે પીઆઈની હાજરીમાં વ્યસન મુક્ત કાર્યક્રમ યોજાયો. ઉચ્છલ પોલીસ મથક ખાતે એસઓજી પીઆઈની હાજરીમાં વ્યસન મુક્ત અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વ્યસનની કુટેવ અંગે વિસ્તૃત સમજણ આપી વ્યસનના રવાડે ચઢેલા અને અન્યને પણ બહાર કાઢવા આહવાન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના આગેવાનો અને યુવાનો હાજર રહ્યા હતા. ઉચ્છલના મોગલબારા ગામે દીપડાએ પશુનું મારણ કર્યું, પશુપાલકે વન વિભાગને જાણ કરી. ઉચ્છલ તાલુકાના મોગલબારા ગામે રહેતા અમાભાઈના કોઢરમાં બાંધેલી એક ભેંસને દીપડાએ શિકાર કરી તેને ફાડી ખાતા પશુપાલકમાં ભય જોવા મળ્યો હતો. બનાવને પગલે પશુપાલક દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. તો બીજી તરફ અન્ય પશુપાલકને ત્યાં પણ દીપડાએ પશુનું મારણ કર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સોનગઢના દેવલપાડા ખાતે રૂપિયા એક કરોડના ખર્ચે નવનિર્મિત કુમાર છાત્રાલયનું લોકાર્પણ પ્રભારી મંત્રીના હસ્તે કરાયું. સોનગઢ તાલુકાના દેવલપાડા ગામે પ્રભારી મંત્રી અને રાજ્યના રમતગમત વિભાગના મંત્રીની હાજરીમાં માધવ આશ્રમ શાળામાં કુમાર છાત્રાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં દાતા જનકભાઈ મરોલિયા અને શ્રીમતી મરોલિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. જે બાબતે પ્રભારી મંત્રીએ મીડિયાને માહિતી આપી હતી.
ગુજરાત પ્રદેશ સંલગ્ન ચાલતી એક આ સવા સંસ્થા એટલે કે સેવા પ્રતિષ્ઠાન ટ્રસ્ટ નવસારી દ્વારા એક આશ્રમ શાળા ઓગણીસો ને પંચ્યાસી પહેલાંથી અહીંયા ચાલે છે. આ શાળાની અંદર ભૌતિક સુવિધા માટે સરકાર જે મદદ કરે છે એનાથી પણ વિશેષ જે કેટલાક દાતા લોકોએ આ વિદ્યાર્થીઓને સારું રહેવાનું એક નિવાસ મળી શકે, ભણવા માટે સારું મકાન મળી શકે એવા ખૂબ ભાવ સાથે આજે નિવાસી એક છાત્રાલય માટે જે મકાન બન્યું છે એમાં જનકભાઈથી લઈને અન્ય દાતાશ્રીએ દાન આપીને કરોડની આસપાસ આ નવું મકાન બનાવ્યું છે. એક કરોડની આસપાસ રૂપિયા ખર્ચાયા છે. ખૂબ સારી સુવિધા છે અને જે રીતે આ સંસ્થા કામ કરી રહી છે એ પ્રમાણે ખૂબ સારા ભાવ સાથે આદિવાસી વિસ્તારની અંદર ગરીબ વિદ્યાર્થીઓ સારું ભણી શકે, માઇગ્રેટ થતા વાલીઓના પણ બાળકો અહીંયા ભણી શકે એવા શુભ હેતુથી આ શિક્ષણની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ ટ્રસ્ટીઓને પણ હું અભિનંદન આપું છું.
વ્યારાના ચાપાવાડી ગામે દીપડો પાંજરે પુરાયો. ગત દિવસોમાં દીપડી પાંજરે પુરાઈ હતી. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામે કદાવર દીપડો શિકારની લાઈમાં પાંજરે પુરાઈ ગયો છે. બનાવને પગલે વન વિભાગ દ્વારા દીપડાનો કબજો લઈ જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ ગત દિવસોમાં દીપડી આ જ ગામમાંથી પાંજરે પુરાઈ ગઈ હતી, જેને લઈ ગ્રામજનોએ હાલ આંશિક રાહત અનુભવી છે. કુકરમુંડા પોલીસે બહરૂપા અને હથોડા ગામેથી જુગાર રમાડતા બે ઇસમને ઝડપી લીધા. કુકરમુંડા પોલીસ મથક ખાતેથી રવિવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ બહરૂપા અને હથોડા ગામે જુગાર અંગે રેડ કરી હતી, જ્યાં મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતા ચંદુ ઠાકરે અને પંકજ પાડવીને ઝડપી લીધો છે, જેઓ સામે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે. અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.